પોરબંદર લોકસભા ક્ષેત્રના ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહનું કેન્દ્ર એવા પવિત્ર માધવપુર ખાતે આજે આપણા સૌના વચ્ચે પધારેલા રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, સૌ મંત્રીગણ, ધારાસભ્યગણ, અધિકારીગણ, ઉપસ્થિત તમામ જનપ્રતિનિધિઓ, આ વિસ્તારના આગેવાનો, વડીલો, યુવાન દોસ્તો, ભાઈઓ, બહેનો, સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. આજનો પ્રસંગ એ ભારતની પરંપરા, ભારતની વિરાસતનું પ્રતીક છે. ચૈતર મહિનાની નોમના દિવસે માધવપુરના પવિત્ર સ્થાન પર ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ થયા હતા, જેની યાદમાં વર્ષોથી પરંપરાગત રીતે અહીંયા પાંચ દિવસના મેળાનું આયોજન થતું આવ્યું છે. મને કાર્યક્રમના પહેલા અહીંના સ્થાનિક લોકો બતાવી રહ્યા હતા, ઘેડ પંથકના લોકો સદીઓથી પરંપરાગત રીતે ગાડા સાથે ગાડામાં બેસીને ચાર પાંચ દિવસના ઉત્સવની અંદર, યાને કે કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહની યાદમાં પ્રતિકાત્મક રીતે મેળાના ભાગરૂપે અહીંયા ઉપસ્થિત થતા હતા, ઉત્સવ મનાવતા હતા. સ્વાભાવિક છે, આ ધરતી એ પવિત્ર ધરતી છે અને હું તો એમ કહીશ કે આ દેશની અંદર ડેસ્ટિનેશન વેડિંગ કદાચ એ શબ્દ અત્યારે પ્રચલિત થયો હશે, પરંતુ સદીઓ પહેલા કૃષ્ણ ભગવાન અને લક્ષ્મણજીના વિવાહનું સ્થાન એ એક પ્રકારનું ડેસ્ટિનેશન વેડિંગ હતું દોસ્તો. અને એટલા માટે આ સ્થાનને ભવિષ્યની અંદર ડેસ્ટિનેશન વેડિંગના રૂપમાં પણ સારી રીતે વિકસિત કરી શકાય એ દિશાની અંદર રાજ્યના મુખ્યમંત્રી શ્રી પણ વિચાર કરી રહ્યા છે. દોસ્તો, આ સમગ્ર ક્ષેત્રનો વિકાસ એ ખૂબ ગતિથી રાજ્ય અને કેન્દ્ર સરકારના પ્રયાસોથી આગળ વધી રહ્યો છે. આ સાંસ્કૃતિક સ્થાન છે, આ પવિત્ર ધરતી છે.
અહીંથી નીકળનારો સંદેશ એ દેશ અને દુનિયાને માર્ગદર્શન આપી શકે છે. આ ભૌગોલિક રીતે એટલું મહત્વનું સ્થાન છે, જ્યાં સમુદ્ર તટ છે, ઉત્તમ પ્રકારનો બીચ નિર્માણ પામી રહ્યો છે, હાઈવે કનેક્ટિવિટી છે. માનનીય મુખ્યમંત્રીજી અહીંયા આવ્યા એ પહેલા મોકર સાગર સરોવરની મુલાકાત લઈને આવ્યા. દોસ્તો, એ સ્થાનનું શિયાળામાં જઈને મેં જોયું હતું. કદાચ વિશ્વના ઘણા ગાંઠા સ્થાન હોય, સિલ્કા સરોવર હોય, એ કક્ષાનું રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પક્ષીઓને આવવા માટેનું, શિયાળામાં આવવા માટેનું ઉત્તમ સ્થાન વિકસી શકે એવું છે. એના માટે રાજ્ય સરકારે બસો કરોડ રૂપિયા ફાળવીને એક આંતરરાષ્ટ્રીય ટુરિઝમ પ્લેસ તરીકે વિકસાવવા બદલ હું રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્ય સરકારને અભિનંદન પાઠવું છું. સમય બદલી રહ્યો છે, વ્યવસ્થાઓ વધી રહી છે, નવા લુક સાથે આ મેળાને પણ સરકારે સહયોગ કર્યો છે. પરંપરાગત રીતે અહીંના લોકો તો મેળો મનાવતા હતા, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહના પ્રતિકાત્મક સ્થાન છે અને એટલા માટે આને વધારે કઈ રીતે વિકસાવી શકાય, વધારે આ મેળાને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રીતે કઈ રીતે એમને સ્થાન આપી શકાય, એક રિલિજિયસ ટુરિઝમ પ્લેસ તરીકે આ નહીં માત્ર માધવપુરને પરંતુ આ ક્ષેત્રને વિકસાવવા માટેનો જે પ્રયાસ થઈ રહ્યો છે એનું પરિણામ છે આજે આ મેળાના માધ્યમથી આપણે મળ્યા છીએ. આગામી દિવસોની અંદર આ ક્ષેત્રનો વધારેમાં વધારે વિકાસ થાય, આર્થિક સંસાધનોનો વિકાસ થાય, આ વિસ્તારનો ટુરિઝમ દ્રષ્ટિએ રિલિજિયસ ટુરિઝમ ક્ષેત્ર તરીકે વિકાસ થાય એની અપાર સંભાવનાઓને નિખારવામાં આવી છે અને એ સંભાવનાને ચરિતાર્થ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આજે અહીંયા મારી સામે નોર્થ ઇસ્ટના કલાકારોને હું જોઈ રહ્યો છું. હું હોર્નબિલ ફેસ્ટિવલ નાગાલેન્ડની અંદર યોજાય છે, એક વખત મુખ્ય અતિથિ તરીકે એક ક્ષેત્રની અંદર મને જવાનો મોકો મળ્યો હતો. સદીઓથી આ દેશ સાંસ્કૃતિક રીતે જોડા જોડાતો રહ્યો છે. દક્ષિણ ભારતના લોકો હોય, કાશી તમિલનાડુ સંગમના માધ્યમથી જોડાઈ રહ્યા છે. નાતોને સંપર્ક યાત્રાના માધ્યમથી ગંગા સુધી જવું એક સાંસ્કૃતિક આદાન પ્રદાનનું એક ઉત્તમ માધ્યમ હતું. એવી જ રીતે ગયા વર્ષથી એક નવી શરૂઆત થઈ હતી આદરણીય પ્રધાનમંત્રીજીના પ્રેરણાથી. આપણા સોમનાથ એટલે કે સૌરાષ્ટ્ર અને તામિલ વચ્ચે પણ એક જૂનો નાતો છે. સોમનાથની અંદર જ્યારે આક્રાંતાઓના આક્રમણો થયા ત્યારે સોમનાથના ક્ષેત્રની અંદર વસતા નાગરિકોનું એ વખતે માઇગ્રેશન થયું હતું, સ્થળાંતર થયું હતું અને એ સૌરાષ્ટ્રમાંથી દક્ષિણ ગુજરાત, કોંકણ થઈને એ તમિલનાડુ સુધી ગયા હતા. તમિલનાડુની અંદર આજે પણ કેટલાય શહેરોની અંદર ગુજરાતી ભાષી લોકો રહે છે. એના મૂળ સૌરાષ્ટ્રમાં છે, સોમનાથ સુધી એના તાર જોડાયેલા છે. અને એટલા માટે પ્રધાનમંત્રીજીએ આગ્રહ રાખ્યો કે સૌરાષ્ટ્ર તામિલ સંગમ પણ થવો જોઈએ અને કેટલાય લોકો સૌરાષ્ટ્ર તામિલ સંગમમાં ભાગ લેવા માટે આવ્યા હતા. જ્યારે એમણે સોમનાથની ધરતીના દર્શન કર્યા, ભાવ વિભોર થયા હતા. પુરાના એમના કનેક્શન એમને યાદ થઈ રહ્યા હતા. પેઢીઓ પહેલાના કનેક્શન, પરંતુ જીનેટિકલી રિલેશનશીપ એના મનમાં જાગૃત થતી એ વખતે અમે જોઈ હતી. એવો જ નોર્થ ઇસ્ટ અરુણાચલ પ્રદેશ અને આપણું માધવપુર સૌરાષ્ટ્ર, એનો નાતો અહીંયા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોના માધ્યમથી આપણે નિખારવા જઈ રહ્યા છીએ, જોવા જઈ રહ્યા છીએ. દોસ્તો, આ જ ભારતની વિશેષતા છે. આ જ ભારતની વિવિધતામાં એકતાના પ્રતીક માધ્યમો છે અને એટલા માટે જ સદીઓ સુધી અસંખ્ય આક્રાંતાઓથી લઈને અનેક લોકોના આક્રમણો હોવા છતાં પણ આ દેશ એક રહ્યો છે, આ દેશ શ્રેષ્ઠ રહ્યો છે અને એ શ્રેષ્ઠતા મોદીજીના નેતૃત્વની અંદર વધારે નિરખી રહી છે. ત્યારે આ પાંચ દિવસનો મેળો એ પણ આ વિરાસતના વાહક તરીકે, સંસ્કૃતિના પ્રતીક તરીકે, એક ભારત શ્રેષ્ઠ ભારતના એક ઉત્તમ ઉદાહરણ તરીકે અહીંયા યોજાઈ રહ્યો છે. ત્યારે અહીંયા ભાગ લેનાર સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ પ્રસંગમાં ઉપસ્થિત રહેનાર અને આ પ્રસંગને પ્રોત્સાહિત કરનાર તમામ મહાનુભાવોને પણ હું અભિનંદન પાઠવું છું. આપ સૌને અનેકાનેક શુભેચ્છાઓ. ધન્યવાદ.
ખૂબ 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 આભાર માનનીય મંત્રીશ્રી આપનો, આપના પ્રેરણાદાયી ઉદ્બોધન બદલ. ભારત વર્ષનો આ વિરલ ગૌરવદાયી ગુર્જર પ્રદેશ, ગુજરાતની આ ધરતી, જે તેની સંસ્કૃતિ કલાના સમન્વયની સાથે સાથે અદ્ભુત વિકાસશીલ રાજ્ય તરીકે પણ પ્રખ્યાત છે. આ ભૂમિ માટે સચોટ, સ્પષ્ટ, સશક્ત અને સબળ તથા સુદૃઢ નિર્ણાયાત્મકતા થકી સાચા વિકાસને વેગ આપનાર મૃદુ અને મક્કમ વ્યક્તિત્વ એટલે આપણા સૌના લોકલાડીલા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. આવો જોરદાર તાળીઓના ગર્જન સાથે તેઓને આમંત્રિત કરીએ તેઓના પ્રેરણાદાયી ઉદ્બોધન માટે.
રાજ્ય સરકારના યુવા સેવા અને સાંસ્કૃતિક વિભાગ તથા પવિત્ર યાત્રાધામ બોર્ડ દ્વારા આયોજિત માધવપુર મેળા બે હજાર પચીસના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બહેરા, શ્રી કુંવરજીભાઈ બાવળિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરબતભાઈ પરમાર, ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, શ્રી ભગવાનભાઈ કરગઠિયા, શ્રી દેવાભાઈ માલમ, જિલ્લાના અધ્યક્ષ શ્રી રમેશભાઈ આડેદરા, શહેર પ્રમુખ શ્રી સાગરભાઈ મોદી, પૂર્વ મંત્રી શ્રી બાબુભાઈ બોખરિયા, પ્રભારી શ્રી પ્રદીપભાઈ ખીમાણી, ડેરીના ચેરમેન શ્રી આકાશભાઈ રાસાકા, મુખ્ય સચિવ શ્રી પંકજ કુમાર જોશી, અગ્ર સચિવ શ્રી થેન્નારસનજી, સચિવ શ્રી રાજેન્દ્ર કુમાર, સભ્ય સચિવ શ્રી રમેશભાઈ મેરઝા, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, સંગઠનના પદાધિકારી, સમગ્ર ભારતમાંથી પધારેલા અતિથિઓ, નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય દ્વારકાધીશ. સનાતન હિન્દુ સંસ્કૃતિના બે જ્યોતિર્ધર મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજી અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના મહિમાગાનનો આજનો અવસર છે. પ્રભુ શ્રી રામચંદ્રજીના પ્રાગટ્ય દિવસ રામનવમીની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
રામ અને કૃષ્ણની જીવન લીલા આપણા સમગ્ર લોકજીવનનો ધબકાર છે. માધુપુરનો આ મેળો એ લોકજીવનનો ધબકાર ઝીલતો મેળો છે. રામ અને કૃષ્ણ બંનેની ભક્તિ અને પરંપરાના સંગમનું પ્રતીક આ મેળો એક તરફ શ્રી રામના જન્મોત્સવની દિવ્યતા છે, તો બીજી તરફ ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન મહોત્સવની ભવ્યતા છે. પશ્ચિમ ભારતના દ્વારકાનાથ ભગવાન શ્રી કૃષ્ણના પૂર્વોત્તર રાજ્ય અરુણાચલના રૂક્ષ્મણીજી સાથેના દિવ્ય વિવાહની સ્મૃતિમાં દર વર્ષે રામનવમીથી આ મેળાની ઉજવણીની શરૂઆત થાય છે. પશ્ચિમે ભગવાન શ્રી દ્વારકાધીશ અને ઉત્તર પૂર્વના માતા રૂક્ષ્મણીના વિવાહ સ્થળ તરીકે પૂર્વ પશ્ચિમ ભારતની બે સંસ્કૃતિના અનુબંધને ઉજાગર કરતું માધુપુરા સદીઓથી આધ્યાત્મિક ચેતનાનું કેન્દ્ર પણ રહ્યું છે. પશ્ચિમનું ગુજરાત અને પૂર્વાંચલના રાજ્યો ભાષા, ભૌગોલિક અંતર, હવામાન, આબોહવા બધું જ અલગ, પણ બંનેની કૃષ્ણ ભક્તિ એક સરખી છે. માધુપુરા મેળો એ માત્ર ધાર્મિક લોક લોકોત્સવ નહીં, પણ આપણી એકતા, સાંસ્કૃતિક વિરાસત અને ભાઈચારાનું પણ જીવંત પ્રતીક છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ મોદીએ આપેલી એક ભારત શ્રેષ્ઠ ભારત સંકલ્પનાનો સાકાર કરવા બે હજાર અઢારથી રાષ્ટ્રીય કક્ષાના ઉત્સવ તરીકે આ ભવ્ય લોકમેળાની ઉજવણી રાજ્ય સરકાર કરે છે. વડાપ્રધાનશ્રી આ મેળાને ભારતના પૂર્વ અને પશ્ચિમની સંસ્કૃતિના એકતાનું ઉદાહરણ ગણાવ્યું છે. આટલું જ નહીં, દેશની વિવિધ સંસ્કૃતિઓના આદાન પ્રદાન માટે કાશી તમિલ સંગમ અને સૌરાષ્ટ્ર તમિલ સંગમ જેવા વિવિધ કાર્યક્રમોના સફળ આયોજન પણ તેમની પ્રેરણાથી થયા છે. આપણે ત્યાં ધર્મ, સંસ્કૃતિ અને લોકજીવન સાથે જોડાયેલા નાના મોટા પંદરસોથી વધુ મેળાઓ યોજાય છે. એક પ્રકારે આવા લોકમેળાઓ સાંસ્કૃતિક આદાન પ્રદાનની સાથે સામાજિક સમરસતાના પણ ઉત્તમ ઉદાહરણ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મેળા માટે કહે છે કે મેળામાં માણસ હરતો હોય છે, મળતો હોય છે અને સમયને સોહામણો કરતો હોય છે. માધુપુરના મેળો પૂર્વ અને પશ્ચિમની ભાતીગળ સંસ્કૃતિની પરંપરા, ધરોહર અને લોકજીવનને જાણવા માણવાનો સોહામણો અવસર છે.
અરુણાચલ પ્રદેશ, મેઘાલય, મણિપુર, નાગાલેન્ડ જેવા પૂર્વોત્તર રાજ્યોના ખાનપાનની વાનગીઓ અને હસ્તકલા કારીગરીના ઉત્પાદનોના પણ અહીંયા સ્ટોલ લગાવ્યા છે. આ મેળાએ શ્રદ્ધા, આસ્થા અને ભક્તિના પ્રતીક સાથે સાહસિક રમતોના ઉત્સવ તરીકે પણ આપણે ઉજવીએ છીએ. માધુપુરના રળિયામણા સમુદ્ર તટે બીચ સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવ્યું છે અને રાજ્યના વિવિધ સ્થળોના છસો જેટલા પુરુષ મહિલા ખેલાડીઓ આ રમોત્સવમાં વિવિધ છ જેટલી રમતોમાં ભાગ લઈ રહ્યા છે. મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદર, સોમનાથ, દ્વારિકા અને માધુપુર એમ આખા આ વિસ્તાર બેસ્ટ ડેસ્ટિનેશન ફોર ટુરિઝમ બની રહ્યો છે. રાજ્ય સરકારે અહીં ટુરિઝમને વેગ આપવા ટુરિઝમની ઝડપી, સરળ કનેક્ટિવિટી આપવાનું પણ આયોજન કર્યું છે. માધુપુરા આવવા માટે એર કનેક્ટિવિટીઝની સુગમતા મળે તે માટે પોરબંદરના એરપોર્ટનો વિસ્તરણના કામો માટે આ વર્ષના બજેટમાં રકમ ફાળવી છે અને અત્યારે મુંબઈ પોરબંદર ફ્લાઇટ પણ શરૂ થઈ છે. સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે તરીકે વિકસાવવાનું પણ આપણું સરકારનું આયોજન છે. રૂક્ષ્મણી માતા મંદિર પરિસરમાં રૂપિયા ત્રીસ કરોડના ખર્ચે તૈયાર થયેલી સુવિધાનું આજે લોકાર્પણ થયું છે. સાથે સાથે બીચ ડેવલપમેન્ટ એપ્રોચના રોડના અગિયાર કરોડના કામો પણ આ પ્રગતિમાં છે. આપણે આ સમગ્ર સ્થળ ટુરિઝમ ડેવલપમેન્ટ માટે હોલિસ્ટિક એપ્રોચ સાથે આગળ વધી રહ્યા છીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિરાસતો જાળવીને વિકાસની સંકલ્પના દ્વારા વિરાસત ભી વિકાસ ભી સાથેના વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું આહવાન કર્યું છે. આપણે સૌ આવા મેળાઓ અને લોક સંસ્કૃતિની વિરાસત જાળવીએ. કેચ the rain, એક પેડ મા કે નામ, સ્વચ્છતા અભિયાન જેવા સસ્ટેનેબલ ડેવલપમેન્ટના કામો પણ કામોમાં પણ સહભાગી થઈને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત બનાવીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ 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 આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી આપનો, આપની પ્રેરક ઉપસ્થિતિ બદલ, આપના પ્રેરણાદાયી ઉદ્બોધન બદલ. માધવપુર મેળો બે હજાર પચીસ આ સાથે જ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ફરી એકવાર સહૃદય આભાર વ્યક્ત કરીએ માનનીય મુખ્યમંત્રીશ્રીનો, તેઓ અત્રે પધાર્યા, તેમનો કિંમતી સમય આપણને આપ્યો. સાથે સાથે માનવંતા મંત્રીગણનો પણ સહૃદય આભાર વ્યક્ત કરીએ છીએ. માન્ય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાજી, માન્ય શ્રી કુંવરજીભાઈ બાવળિયા, માન્ય શ્રી મુળુભાઈ બહેરા સાહેબ, સાથે માનનીય મુખ્ય સચિવ શ્રી પંકજભાઈ જોશી, મંચ પર પ્રથમ હરોળમાં બિરાજેલ સર્વે માનવંતા મહેમાનો, અધિકારીઓ, પદાધિકારીશ્રીઓ તથા સર્વે મંચસ્થ મહાનુભાવોનો સહૃદય આભાર વ્યક્ત કરીએ છીએ. અને હવે આ ભવ્ય ક્ષણ, આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે માધવપુર મેળાની સાથે સાથે આ એક ભારત શ્રેષ્ઠ ભારતની વિભાવનાના સમન્વયનો પણ અવસર છે. ત્યારે માધવપુરનો માંડવો, આવી છે જાદવ કુળની જાન, પરણશે રાણી રૂક્ષ્મણી, મનવાંછિત શ્રી ભગવાન. સાંસ્કૃતિક કાર્યક્રમોની અહીંયા હવે હારમાળા. ઉત્તર પૂર્વીય ભારતના કલાકારો અને ગુજરાતના કલાકારોનો આ એક અનોખો સમન્વય આપણે અહીંયાથી નિહાળીશું. અમારી આપ સૌને નમ્ર વિનંતી છે, આ કલાકારોના આગમન પર આપણે જોરદાર તાળીઓથી એમને વધાવીશું. એક ભારતની શ્રેષ્ઠ ભારતની આપણી આ સંકલ્પનાને સાકાર કરતા અહીંથી જોઈશું. ખૂબ ખૂબ આભાર.
એતદર્થોવતારોયમ બુબારહરનાય મે સંરક્ષણાય સાધૂનામ કૃતોન્યેષામ વધાય ચ. भारतीय संस्कृति के महान नायक भगवान श्री कृष्ण कहते हैं कि मेरे अवतार का यही प्रयोजन है कि मैं पृथ्वी का बोझ हल्का कर दूं, साधु सज्जनों की रक्षा करूं और दुष्ट दुर्जनों का संहार।